નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સંકલ્પ બેબી મોલ હવે રાજુલા શહેરમાં અતિ આધુનિક નવા રૂપરંગમાં. રાજુલા શહેરમાં સૂર્યા પેલેસ ખાતે સંકલ્પ બેબી મોલ જે શરૂ હતું તે રાજુલા શહેરમાં હવે નવા સરનામા પર અતિ આધુનિક રૂપરંગમાં નવા મટીરિયલ્સ સાથે જવાહર રોડ ટાઈમ સિલેક્શનની પાછળ રામ કોમ્પ્લેક્સની બાજુના ખાંચામાં શરૂ કરવામાં આવેલું છે. આ નવા બેબી સંકલ્પ મોલના ઉદ્ઘાટન પ્રસંગે રાજુલા શહેરના અનેક અગ્રણીઓ, વેપારીઓ, સામાજિક સંસ્થાના આગેવાનો સહિત અનેક લોકોએ હાજરી આપી. અહીંયા તમને મળશે જીયાણું, નાના બાળકોના કપડાં તેમજ અતિ આધુનિક પર્સ, કટલેરી, લેડીઝ ચપ્પલ, લેડીઝ નાઇટ ડ્રેસ, એ સિવાય અનેક અવનવી વેરાયટીઓ તો ખરી જ. તો આપ કોઈ પણ ખરીદી કરતા પહેલાં આપ અમારા આ મોલની અચૂક મુલાકાત લેશો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને રાજુલા વિસ્તારના, આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો આપને મળતા રહે. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.